નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News ને હું ધ્રુવી ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. સ્વાગત છે આપ સૌનું આપ સૌના મનપસંદ કાર્યક્રમ અને મારી વિશેષ રજૂઆત કાર્યક્રમમાં કાત્યાયની એની અંદર. દર્શક મિત્રો, મા આદ્યશક્તિના આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે અને આજે છઠ્ઠું નવરાત્રિનું નોરતું એટલે કે ચૈત્રી નવરાત્રિનો છઠ્ઠો દિવસ અને આદ્યશક્તિના આરાધનાના ગત પાંચ દિવસોની અંદર અમે જે કાર્યક્રમ લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયા હતા એમાં પાંચ શક્તિના સ્વરૂપના મહત્વ વિશે, મહાત્મ્ય વિશે, તેની સાથે જ તેની વિશેષતા વિશે વાત કરી હતી ને આજે આપણે શક્તિના છઠ્ઠા સ્વરૂપ વિશે વાત કરવાના છે અને તે માટે આપણી સાથે કાર્યક્રમની અંદર જોડાઈ ચૂક્યા છે પ્રશાંત દાદા, કે તે જાણીતા ભાગવત કથાકાર છે. પ્રશાંત દાદા, સ્વાગત છે આપનો કાર્યક્રમની અંદર.
ધન્યવાદ બેન.
પ્રશાંત દાદા, સૌપ્રથમ હું પૂછવા માંગીશ કે મા આદ્યશક્તિના આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે, ચૈત્રી નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને આ નવરાત્રીના આજે છઠ્ઠું નોરતું છે, તો આજના દિવસે શક્તિના કયા સ્વરૂપની પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે અને નવરાત્રી મહોત્સવ છે, તો આ દિવસનો, છઠ્ઠા દિવસનો મહિમા જણાવવા જાણવા માંગીશ આપની પાસેથી.
જી ધ્રુવીબેન, ખૂબ સરસ વાત આપે પૂછી છે બેન. સૌ પ્રથમ તો ચૈત્રી નવરાત્રિ મહોત્સવ અત્યારે ચાલી રહ્યો છે અને છઠ્ઠું મા ભગવતી જગદંબાનું નોરતું ચાલી રહ્યું છે, તો તમામ માઈ ભક્તોને, તમામ ભગવતી જગદંબાના ઉપાસકોને, આરાધકોને, સૌ માઈ ભક્તોને નવરાત્રિ એટલે કે ચૈત્રી નવરાત્રિની મંગલ વધાઈ, શુભકામના અને તમામ દર્શક મિત્રોને જય માતાજી. બહુ સરસ આપે વાત કરી. શક્તિનો મહિમા આપણે જાણવા માટે જ્યારે એકત્રિત થયા છીએ ત્યારે પાંચ પાંચ દિવસ સંપન્ન થયા અને ચૈત્રી નવરાત્રિ એનો આજ છઠ્ઠું નોરતું એટલે કે છઠ્ઠો ભગવતી જગદંબાનો દિવસ એટલે મા કાત્યાયની માનો દિવસ. અને આવો આજ મા કાત્યાયની જગદંબાના આપણે મહિમા તરફ આગળ વધીએ એ પહેલાં બે હાથ જોડી કરબદ્ધ થઈ અને ભગવતી મા કાત્યાયનીને આપણે વંદન કરીએ. ચંદ્રહાસોજ્વલ કરા શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભમ દદિયાદ દેવી દાનવઘાતિની. ચંદ્રહાસોજ્વલ કરા શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભમ દદ્યાદ દેવી દાનવઘાતિની. આવી પરાંબા મા ભગવતી જગદંબા કાત્યાયનીને આપણે સૌએ વંદન કર્યા. હવે મા ભગવતી જગદંબા કાત્યાયનીના મહિમા વિશે જ્યારે આપણે વાત કરવી છે, ભગવતી જગદંબાનો મહિમા અનેક પુરાણોએ આપણે ત્યાં ગાવામાં આવ્યો છે. ભગવાન વેદવ્યાસે અનેક પુરાણોમાં શક્તિનો મહિમા પ્રતિપાદિત કરવામાં આવ્યો છે.
માર્કંડેય પુરાણ હોય, દેવી ભાગવત મહાપુરાણ હોય, જો એના આધાર ઉપર શક્તિના મહિમાને વર્ણવવો હોય, એના આધાર સંભૂત થઈ અને વાત કરવી હોય, તો એટલું ચોક્કસથી કહી શકાય કે માં કાત્યાયનીના વિષયની અંદર એક સરસ મજાની કથા પુરાણોની અંદર બતાવવામાં આવી છે. આપણે ત્યાં અનેક ઋષિઓ થયા, એમાં એક કત નામના ઋષિ થયા અને આ કત નામના મહર્ષિ એમને ત્યાં કાત્ય નામના પુત્ર થયા. આ જ પરંપરા ઋષિની આગળ વધી અને આ જ પરમ પવિત્ર એવી પરંપરાની અંદર આપણા વિશ્વના મહાન પ્રસિદ્ધ ઋષિ થયા, જેનું નામ છે કાત્યાયન ઋષિ. તો આ કાત્યાયન ઋષિ એ ભગવતી પરાંબા જગદંબાના ઉપાસક હતા અને એમણે ખૂબ મા ભગવતી જગદંબાનું તપ કર્યું, ખૂબ ખૂબ મા જગવતી ભગવતી જગદંબાની આરાધના અને ઉપાસના કરી. આ આરાધના અને ઉપાસનાના કારણે મહર્ષિ કાત્યાયન ઉપર ભગવતી જગદંબા શક્તિ તત્વ પ્રસન્ન થયા એમની આરાધનાથી અને એમને માંગવા કહ્યું કે હે મહર્ષિ કાત્યાયન, આપ કંઈ માંગો. ત્યારે મહર્ષિ કાત્યાયને બહુ સરસ માંગ કરી છે કે હે પરા અંબા, મારી એક જ માંગ છે કે આપ પુત્રી બની અને પુત્રી થઈ અને મારા ઘરે આપ પ્રગટો, પુત્રી બની અને આપ મારા દાંપત્ય જીવનને ઉજળો કરો, એવું હું આપની પાસે માંગુ છું. આવી જ્યારે માંગ કરી, મા કાત્યાયન આ શક્તિ તત્વ રાજી થયા. પરા અંબાએ કહ્યું કે ચોક્કસથી હું આપને ત્યાં પુત્રી બનીને આવીશ, અવતરીશ, પ્રગટ થઈશ. આવી વાત કરી. જેમ જેમ કરતા સમય વીતવા લાગ્યો, થોડો સમય વ્યતીત થયો અને જ્યાં સમય નિકટ આવ્યો એટલે આ જ શક્તિ તત્વ એ મહર્ષિ કાત્યાયનને ત્યાં પુત્રી તરીકે પ્રગટ થયા અને મહર્ષિ કાત્યાયને આ પરા અંબાનું પૂજન કર્યું અને પૂજન કરવાથી આ ભગવતી શક્તિનું નામ કાત્યાયને પૂજન કર્યું, માટે આનું નામ પડ્યું કાત્યાયની.
જી
તો આવો ખૂબ વિશેષ મહિમા બતાવ્યો છે. અને આજ માં કાત્યાયની પછી આગળ જેમ જેમ સમય વ્યતીત થયો એટલે મહિષાસુર જેવા દૈત્યએ આ ધરતી ઉપર પાપાચાર વધ્યો, ત્યારે આજમાં કાત્યાયની દેવીએ મહિષાસુર નામના પ્રસિદ્ધ દૈત્યનો વધ કરેલો, એમના નિર્વાણ તરફમાં કાર્ય ડગલામાં એ માંડેલા. આવી એક કથા આપણે ત્યાં બતાવવામાં આવી છે. બીજી પણ એક કથા કાત્યાયનીના વિષયની અંદર ધ્રુવબેન શ્રીમદ ભાગવતના મહાપુરાણની અંદર દશમ સ્કંદના એ બાવીસમા અધ્યાયની અંદર સરસ મજાની કથા બતાવી છે. ભાગવતે પણ ભગવતી આ કાત્યાયનીનો મહિમા ગાયો છે. ભાગવતીના દશમા સ્કંદની અંદર એક સરસ મજાનો પ્રસંગ આવે છે. ભગવતી માં કાત્યાયની છે ને એ વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવી તરીકે કલ્પાયા છે. આજે પણ વ્રજવાસીઓ માં કાત્યાયનીની પૂજા અર્ચના કરતા હોય છે. ભગવતી જગદંબાના સ્વરૂપ વિશે જો વાત કરવામાં આવે ને તો માનું સ્વરૂપ અદ્ભુત છે. માં કાત્યાયનીનું સ્વરૂપ અને ચાર ભુજા છે મા ભગવતી પરાંબાની. એક હાથની અંદર કમળ છે, એક હાથની અંદર તલવાર છે, એક હાથની અંદર અભય મુદ્રામાં એક હાથ છે ભગવતીનો, અને એક હાથ એ વર મુદ્રાની અંદર કેન્દ્રિત કરેલો છે. આ ચતુર્ભુજાવાળી મા ભગવતી કાત્યાયની મને તમને ખૂબ સુંદર શિક્ષા પ્રદાન કરે છે. કમળવાળા હાથ દ્વારા માં એમ કહેવા માંગે છે કે હે માઈ ભક્ત, હે જીવ, તું કેવલ ને કેવલ મારા શરણે આવ, ચોક્કસથી હું તારું મંગલ કરીશ. ભગવદ્ ગીતામાં પણ આ સિદ્ધાંતને પ્રતિપાદિત કર્યો છે ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણએ કે અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હે જીવ, તું કેવલ ને કેવલ મારા શરણમાં આવ. અભય મુદ્રાવાળો હાથ મને તમને નિર્ભય બનાવે, અભય બનાવે. જગદંબા એ તો કરુણા દીવાની અને દયા દીવાની છે. ચાર પ્રકારના ફળને સિદ્ધ કરનારી માં કાત્યાયની દેવી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારેય પ્રકારના પદાર્થોને સિદ્ધ કરનારી અને તત્કાલ પ્રસન્ન થનારી જો કોઈ દેવી હોય તો એ માં ભગવતી કાત્યાયની છે. એમ પણ કીધું કે આ વ્રજની વ્રજ ગોપિકાઓએ ભાગવતજીમાં તો કથા બતાવી, બાવીસમા અધ્યાયના ચોથો શ્લોક છે આ દશમ સ્કંદ, એનો બાવીસમો અધ્યાય, એનો આ ચોથો શ્લોક બતાવ્યો કે તમામ વ્રજ ગોપિકાઓએ ભગવાન શ્રી કૃષ્ણ જેવા પતિ પ્રાપ્ત કરવા માટે થઈ અને તમામે માં કાત્યાયનીને પ્રાર્થના કરેલી અને બહુ સુંદર એમણે સ્તુતિ કરી હતી કે કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. હે કાત્યાયની, તમામ વ્રજ ગોપી કુમારિકાએ ગોપીઓએ પૂજા કરી અને મા કાત્યાયની પાસે માંગેલું કે ભગવાન નંદનંદન જેવો પતિ અમને પ્રાપ્ત થાય, અને ભગવાને મા કાત્યાયનીએ એમની પૂજાનો સ્વીકાર કરી અને ખૂબ સુંદર પતિની પ્રાપ્તિ એમને કરાવેલી. આજના છઠ્ઠા નોરતાના માધ્યમથી હું કહેવા માંગીશ કે તમામ જે મારી નાની નાની બહેનો હોય, જેના વિવાહ ન થયા હોય, એવી બહેનોએ આદર્શ પતિ ભગવાન શ્રી કૃષ્ણ જેવા પતિને પ્રાપ્ત કરવો હોય તો એમણે પણ મા કાત્યાયનીની પૂજા કરવી. આપણે જે હમણાં શ્લોક બોલ્યા, કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ, આવા શ્લોકો દ્વારા યજન કરશે તો એનું ચોક્કસથી આદર્શ પતિ પ્રાપ્ત થશે. જેના દાંપત્ય જીવનમાં પ્રોબ્લેમ હોય એવી સ્ત્રી જો કરશે તો એના ઉપર પણ મા કાત્યાયનીમાં રાજી થશે. તો આવો ખૂબ સુંદર મહિમા દેવી ભાગવત અને ભાગવત મહાપુરાણમાં બતાવવામાં આવ્યો છે. ધ્રુવીબેન.
ચોક્કસ ચોક્કસ, ખૂબ જ સુંદર રીતે આપે જણાવ્યું કે આજના છઠ્ઠા દિવસના નોરતાનું અને આજના દિવસે મા કાત્યાયની પૂજા અર્ચનનું મહત્વ શું છે અને જે તેની સાથે જે કથા જોડાયેલી છે તેના વિશે પણ આપણે વાત કરી. તે સાથે જો કહેવાય છે કે કાત્યાયની દેવી એટલે કે મા કાત્યાયનીનું પૂજન કરવાથી ભક્તોને દરેક ઈચ્છા પૂર્તિ થાય છે, દરેક ઈચ્છાઓ પ્રાપ્ત થતી હોય છે. આપને પૂછવા માંગીશ કે કાત્યાયની દેવીની ઉપાસના વિશે કંઈક જાણવા માંગીશ આપની પાસેથી.
જી ધ્રુવીબેન, ખૂબ સરસ વાત આપે પૂછી. આ પ્રશ્ન પણ દર્શક મિત્રો માટે ખૂબ અગત્યનો બની રહેશે, કેમ કે ચૈત્રી નવરાત્રિને એમાંય છઠ્ઠું નોરતું છે. તો ભગવતી પરાંબા માં કાત્યાયનીની ઉપાસના કેવી રીતે કરવી? નવરાત્રિ જે આપણે ત્યાં આવે છે એ નવરાત્રિ એ સાધના, ઉપાસના અને ભક્તિ માટેનો શ્રેષ્ઠ પર્વ માનવામાં આવે છે. તો આ નવરાત્રિની અંદર આપણે અલગ અલગ મા ભગવતી જગદંબાના સ્વરૂપોનું પૂજન કરતા હોઈએ છીએ. પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ. તો આવી રીતે અલગ અલગ મા સ્વરૂપો, ભગવતી જગદંબાના સ્વરૂપોનું આપણે પૂજન કરતા હોઈએ છીએ. આજનો આ છઠ્ઠો દિવસ એટલે કે મા કાત્યાયનીનો દિવસ, શક્ય હોય એટલી મા ભગવતીની નિખાલસતાથી પ્રેમપૂર્વક જો એની પૂજા કરવામાં આવે, એની ઉપાસના કરવામાં આવે, એની સાધના કરવામાં આવે, એ ભગવતી કાત્યાયનીનું ધ્યાન કરવામાં આવે તો ચોક્કસ મા ભગવતી આપણી ઉપર રાજી રહેશે. અહીંયા એક બહુ સરસ વાત કહેવાનું મન થાય કે જો ભગવતીએ સમય આપ્યો હોય ને તો ભગવતીનું ધ્યાન ધરજો, કોઈને ધ્યાનમાં રાખતા નહીં. આપણે લોકો આવું કરતા હોઈએ છીએ. તો આ પવિત્ર નવરાત્રિ મને તમને ખૂબ સારી વાતો સૂચવે છે. અને એમાંય કેવી નવરાત્રિ, તો કોઈ કવિ બહુ સરસ મજાની વાત કરે છે કે આવ્યા નવલા નવરાત્રિ નાનો રતા, ગરબે રમવા આવો ને અંબે માત, આવ્યા રૂડાનો રતા, સખીઓ સામૈયા કરો રે અંબે માતના, કંચન વરણો સૂરજ ઉગ્યો આજ, આવ્યા રૂડાનો રતા, આવ્યા નવલા નવરાત્રી નાનો રતા. આવી મા ભગવતી પરાંબા એ શક્તિનું છઠ્ઠું સ્વરૂપ, એટલે માની પૂજા કરવાથી, ઉપાસના કરવાથી, ધ્યાન ધરવાથી આપણા શરીરમાં શક્તિનો સંચાર થાય છે, દુશ્મનોનો નાશ થતો હોય છે. આમ તો એવું કીધું છે કે મા ભગવતીની ઉપાસના તમે દિવસ દરમિયાન પણ કરી શકો, રાત્રિના સમયમાં પણ કરી શકો, પણ ખાસ જ્યારે મા કાત્યાયનીની ઉપાસનાની વાત આવે તો અહીંયા દેવી ભાગવતના મત અનુસાર, માર્કંડેય પુરાણના મત અનુસાર એવું કહેવાનું મન થાય કે અહીંયા ગૌધૂલી વેલાનું ખૂબ મહત્વ પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. એટલે કે સાંજના સંધ્યા સમયે જો ભગવતી પરાંબા મા કાત્યાયનીની ઉપાસના કરવામાં આવે, ઘરની અંદર કોઈ પણ ભારત વર્ષની ગૃહિણી સાંજના સમયે પરાંબા જગદંબાનું સ્થાપન કરી, પોતે સ્નાન ધ્યાન કરી, પીત વસ્ત્ર એટલે કે પીળા વસ્ત્ર ધારણ કરી અને મા ભગવતી જગદંબા કાત્યાયનીની ઉપાસના કરે કે યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મા ભગવતીનો આવી રીતે જો ઉપાસના કરવામાં આવે, માની ઉપાસનાથી શું ન મળે ધ્રુવીબેન? એવું કીધું છે શાસ્ત્રમાં કે ભગવતી પરાઅંબા એ શક્તિ સ્વરૂપા છે, એ લક્ષ્મી સ્વરૂપા છે, એ લજ્જા સ્વરૂપા છે, એ દયા સ્વરૂપા છે અને એ ક્રાંતિ સ્વરૂપા છે. જે જીવ મા ભગવતીની પ્રેમથી ઉપાસના કરશે ચોક્કસથી મા ભગવતી એના મનોરથો પૂર્ણ કરશે. તો જો આવી રીતે નિખાલસતાની માની ઉપાસના કરવામાં આવે તો ચોક્કસ મા એમના મનોરથોની પૂર્તિ કરશે. ધ્રુવીબેન.
ચોક્કસ ચોક્કસ, સો ટકા સાચી વાત કહી કે માની જો પૂરી આસ્થાથી અને શ્રદ્ધાથી શ્રદ્ધાથી પૂજા કરવામાં આવે, અર્ચન કરવામાં આવે તો તેમની કૃપા હર હંમેશા આપણા પર બનેલી જ રહેતી હોય છે. કાત્યાયની દેવીની આજે આપણે વાત થઈ રહી છે ત્યારે એવું કહેવાય છે કે નવરાત્રિના નવ દિવસોની અંદર અને ખાસ કરીને આજે પણ જો આજના છઠ્ઠા નોરતા પર પણ આપણે નૈવેદ્ય કરીએ અને કુમારિકાઓને પૂજન કરવામાં આવે તો કુમારિકાઓના પૂજન માટે કેટલા કેટલી ઉંમરની, કેટલા વયની કુમારિકાઓની જરૂરિયાત પડતી હોય છે અને તે સાથે તેનું મહત્વ શું છે?
જી ધ્રુવીબેન, આ વાત પણ આપે ખૂબ સરસ વાત કરી બેન. આ વાત પણ ખરેખર દર્શક મિત્રો માટે બહુ જ જાણકારી અને ધ્યાનપ્રદ વાત છે, એટલા માટે આપણે આ વાતની પણ ચર્ચા કરીશું. પરાઅંબા મા ભગવતી જગદંબા એના જ્યારે નવરાત્રિ મહોત્સવ ચાલતો હોય, દરેક વ્યક્તિ પોતપોતાની બુદ્ધિ અને શક્તિ પ્રમાણે ભગવતીનું પૂજન અર્ચન તો કરતા હોય છે, પણ ભગવતીના પૂજન સાથે સાથે આપણે ત્યાં કુમારિકા પૂજનનું ખૂબ આગવું મહત્ત્વ આપણે ત્યાં દર્શાવવામાં આવ્યું છે. મા ભગવતી જગદંબા મને તમને એવું કહેવા માંગે છે કે જીવનની અંદર શક્તિની ઉપાસના થાય તો અવશ્ય કરવી, પણ જે જીવતી જાગતી શક્તિ છે એનું પણ માણસે ધ્યાન રાખવું. તો એવી રીતે દેવી ભાગવતની અંદર જન્મેજય રાજાએ પણ ભગવાન વેદવ્યાસને આવો પ્રશ્ન કરેલો કે હે વેદવ્યાસ ભગવાન, શક્તિની ઉપાસના તો આપણે કરીએ, પણ એમાં કેટલા વર્ષની દીકરી હોય એનું આપણે કુમારિકા પૂજન કરીએ તો જેનાથી શ્રેષ્ઠ પરિણામની પ્રાપ્તિ થતી હોય છે. ત્યારે વેદવ્યાસ ભગવાન એનો જવાબ આપતા, નિરૂપણ કરતા ખૂબ સરસ વાત કરી વેદવ્યાસ ભગવાને. શું કીધું ધ્રુવીબેન? કે બે વર્ષથી લઈ અને દસ વર્ષની દીકરી હોય, નાની બાલિકા હોય, એનું પૂજન કરવાથી જગદંબા ચોક્કસથી રાજી થશે. એમાં એમ પણ કહેવામાં આવ્યું કે બે વર્ષની દીકરી હોય એને કુમારિકા નામ સંબોધન કરવામાં આવ્યું. બે વર્ષની દીકરી હોય એને કુમારિકા કહેવાય, ત્રણ વર્ષની દીકરી હોય તો એને ત્રિમૂર્તિ કહેવાય, ચાર વર્ષની દીકરી હોય તો એને કલ્યાણી કહેવાય, પાંચ વર્ષની દીકરી હોય તો એને રોહિણીનું સ્વરૂપ બતાવવામાં આવ્યું, છ વર્ષની દીકરી હોય તો એને મા કાલિકા એનું સ્વરૂપ બતાવવામાં આવ્યું, સાત વર્ષની જો દીકરી હોય એનું જો પૂજન કરવામાં આવે તો એને સાક્ષાત માં ચંડિકાનું સ્વરૂપ દેખાડવામાં આવ્યું, આઠ વર્ષની દીકરી હોય તો એને શાંભવી તરીકે કલ્પવામાં આવ્યા અને નવ વર્ષની દીકરી હોય, તમારા ભાગ્યમાં હોય અને આજુબાજુમાં જો કોઈ નવ વર્ષની દીકરી તમને પૂજન કરવા માટે મળે તો એ સાક્ષાત મા ભગવતી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે, નવદુર્ગાનું પ્રતીક છે. અને દસ વર્ષની દીકરી જેને દેવી ભાગવત એમ કહે કે એ સુભદ્રાનું પ્રતીક માનવામાં આવે છે. તો જો આવી રીતે બે વર્ષથી લઈ અને દસ વર્ષની અલગ અલગ દીકરીઓના અહીંયા નામ પણ સરસ મજાના બતાવ્યા. એમને ઘરે બોલાવી અને એ દરેક દીકરીઓ નાની નાની હોય એમને બોલાવી, એમની પૂજા કરી, એમને ખૂબ સરસ મજાનું ભોજન કરાવડાવી અને ત્યારબાદ એને ભેટ સોગાદ રૂપે કંઈ પણ દક્ષિણા અર્પણ કરવી, દાન દક્ષિણા આપી અને પછી એ જગદંબાને પગે લાગી અને પ્રાર્થના કરવી. ચોક્કસથી જો તમે આવી રીતે કુમારી પૂજન કરશો, આવી રીતે જે આપણે બેથી દસ વર્ષની દીકરીની વાત કરી, આમ જો કુમારિકા પૂજન કરવામાં આવશે તો સાક્ષાત મા ભગવતી કાત્યાયની એ પણ તમારા ઉપર પ્રસન્ન રહેશે અને તમામ શક્તિ એ તમારા ઉપર પ્રસન્ન થશે. તો આવો અદ્ભુત મહિમા દેવી ભાગવતની અંદર જન્મેજયના પ્રશ્ન ઉપર વેદવ્યાસ ભગવાને સરસ વાત કરી છે. ધ્રુવીબેન,
ચોક્કસ ચોક્કસ, ખૂબ જ સુંદર રીતે આપે આલેખન કર્યું કે આ દસ દિવસોની અંદર કયાથી કયા વય સુધીની કુમારિકાઓનું આપણે પૂજન કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થતો હોય છે અને તેના પાછળનું કારણ અને મહત્વ શું છે તેના વિશે વાત કરી. પરંતુ નવરાત્રિની જ્યારે વાત થતી હોય, નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, નવરાત્રિનું વ્રત એ તો સૌ કોઈ નારી નર બાળકો વૃદ્ધો સૌ કોઈ કરતા હોય છે, પરંતુ ઇતિહાસની અંદર જો વાત કરવામાં આવે તો કયા કયા દેવતાઓએ માં શક્તિના આરાધનાનો આ પર્વ અને તેનું વ્રત કર્યું છે?
બહુ સરસ વાત છે ધ્રુવીબેન. આ વાત ખરેખર દર્શક માટે, દર્શક મિત્રો માટે ખૂબ જાણકારી લેવા જેવી વાત છે. તમામ નર નારીઓ ભગવતી પરાંબા જગદંબાનું વ્રત કરતા હોય છે, તો તમામ નરનારીઓ જેમ કરતા હોય છે એવી રીતે આપણને એવું પણ જાણવાની જિજ્ઞાસા થાય કે આ વ્રતની પ્રથા અથવા તો આ વ્રત કોણે પ્રારંભ કર્યો, અથવા તો માની સાધના કયા કયા દેવોએ કરી, મા ભગવતી પરાંબા એનું વ્રત કયા કયા દેવોએ કર્યું, સૌપ્રથમ આ વ્રત કોણે કર્યું, આ જાણવાની જિજ્ઞાસા મનન તમને ચોક્કસથી થતી હોય છે. તો દેવી ભાગવત મહાપુરાણ કે જે ભગવતીનો ભંડાર કહેવામાં આવે છે, જેમ ભાગવત તમે સાંભળો તો તમને કનૈયાના ગુણોથી પરિચય થાય, એવી જ રીતે તમે દેવી ભાગવત શ્રવણ કરો તો તમને ભગવતીના ગુણોથી પરિચય થાય કે ભગવતીની ઉપાસના કોણે કરી, ભગવતીની સ્થાપના કોણે કરી, અથવા તો કેટલી નવરાત્રિ આવે, કેવી કેવી નવરાત્રિમાં કેવું કેવું પૂજન કરવું, શું કરવાથી પરાંબા રાજી થાય, આ સરસ મજાનો મહિમા વેદવ્યાસ ભગવાને દેવી ભાગવતમાં બતાવવામાં આવ્યો છે. એમ કહેવામાં આવ્યું છે દેવી ભાગવતના ત્રીજા સ્કંદની અંદર આ વાત બતાવી છે. પ્રથમ એક સુશીલ નામનો વૈશ્ય હોય છે, એણે પરાંબા ભગવતીનું વ્રત કરેલું, એની કથા પણ દેવી ભાગવતમાં બતાવવામાં આવી છે. ત્યારબાદ જો દેવોની શ્રેણીમાં વાત કરવી હોય તો ધ્રુવીબેન, બ્રહ્માજી એ આ સૃષ્ટિના સર્જક માનવામાં આવ્યા છે. પણ બ્રહ્માજી સારે સર્જન કરે ને ત્યારે એને પણ શક્તિની જરૂર પડે, શક્તિ વગર કંઈ થતું નથી. એટલા માટે એવું કહેવાનું મન થાય કે શક્તિથી સવ દેવ પૂજાયા, શક્તિથી સૌ દેવ પૂજાયા અને શક્તિહીન પૂતળા જેવા. જો માણસમાં શક્તિ ન હોય તો એ વ્યક્તિ કશું જ કરી શકતો નથી. તો આવા બ્રહ્માજી એમણે પણ જ્યારે મધુ અને કૈટભના નાશ માટે, એના ભયમાંથી મુક્ત થવા માટે બ્રહ્માજીએ પણ આ નવરાત્રિ વ્રત કરેલું અને ભગવતી પરા અંબાની સાધના કરેલી. ત્યારબાદ સાક્ષાત મહાદેવજી પણ આ શ્રેણીમાં આવે છે. મહાદેવજીએ પણ ત્રિપુસા ત્રિપુરાસુર નામનો એક દૈત્ય હતો, એના વધ કરવાની ભાવના જ્યારે મહાદેવજીને થઈ ત્યારે મહાદેવજીએ પણ આ ભગવતી પરા અંબાની ઉપાસના કરેલી, સાધના કરેલી અને એના દ્વારા પછી જે ત્રિપુરાસુરનો વધ કરી શક્યા. આ જ શ્રેણીમાં તમામ ઋષિમુનિઓ આવ્યા, દુર્વાસા આવ્યા, વશિષ્ઠ આવ્યા, માર્કંડેય ઋષિ આવ્યા કે જેણે ભગવતીની સાધના કરી. આ જ દેવી ભાગવતમાં તમે થોડાક આગળ વધો ધ્રુવીબેન, તો ત્રીજા સ્કંદમાં એક સરસ મજાની કથા આવે કે ભગવાન રામે પણ, મર્યાદા પુરુષોત્તમ કહેવાય, જે ગુણોનો ભંડાર કહેવાય, એવા ભગવાન રામે પણ ત્રીજા સ્કંદની અંદર રામ પણ જ્યારે પર્વષણ પર્વત ઉપર આવે છે ત્યારે એણે પણ જગદંબાનું વ્રત કરેલું, સાધના કરેલી અને એનું પ્રમાણ દેવી ભાગવતમાં બતાવવામાં આવ્યું છે કે રાજા દશરથ શ્રીમાન અયોધ્યાધિપતિ પુરા સૂર્યવંશધરસ્તાસીદ દેવ બ્રાહ્મણ પૂજક. આવી રીતે ભગવાન દશરથ મહારાજને ત્યાં જે રામજીનો પ્રાદુર્ભાવ થયો એવા ભગવાન રામચંદ્રજીએ પણ શક્તિની ઉપાસના કરેલી. આ જ શ્રેણીમાં ભગવાન શ્રી કૃષ્ણએ પણ શક્તિની ઉપાસના કરેલી. તો શક્તિના ઉપાસના માટે તમામ દેવતાઓએ, તમામ ઋષિમુનિઓએ બધાએ આ શક્તિની ઉપાસના કરેલી અને ત્યાર પછી આ શ્રેણીઓમાં આપણે ચારેય વર્ણના વ્યક્તિઓ આવ્યા તો એમણે પણ પરાંબા ભગવતીની ઉપાસના કરવી જોઈએ. ધ્રુવીબેન
ચોક્કસ ચોક્કસ. તો જે પ્રકારે પ્રશાંતજીએ વાત કરી કે ઇતિહાસની અંદર પણ આપણે અત્યારે તો બધા નર નારી અલગ અલગ લોકો નવરાત્રિના આ પાવન પર્વના વ્રત કરતા જ હોય છે, પરંતુ ઇતિહાસ પણ ગવાહ છે કે જે દેવી દેવતાઓએ માં નવરાત્રિની પૂજા, આરાધના અને ઉપાસના કરી છે તો માતાની આ જે આશીર્વાદ છે, માતાની કૃપા એ હંમેશા એમના પર બનેલી જ રહી છે. જ્યારે નવરાત્રિ ચાલતી હોય અને મા અંબાની, મા જગદંબાના શક્તિ સ્વરૂપોની પૂજાની વાત ચાલતી હોય તો નૈવેદ્યની વાત પણ એક જરૂરી બની જતી હોય છે પ્રશાંત દાદા. ત્યારે ખાસ કરીને મા કાત્યાયનીને નૈવેદ્યની અંદર શું ધરાવવામાં આવે છે અને કા મંત્ર કા મંત્રના જપથી મા કાત્યાયનીને પ્રસન્ન કરી શકાય છે?
ખૂબ સરસ વાત કરી બેન આપે કે ભગવતી જગદંબા કાત્યાયની એને કયું નૈવેદ્ય ધરાવવું અથવા કેવા મંત્ર, કેવા સ્તોત્ર, કેવી સ્તુતિથી ભગવતી પરાંબા માં કાત્યાયની રાજી થતા હોય છે. તો આ વાત પણ અનેક પુરાણોએ આ વાત પ્રતિપાદિત કરી છે. એની અંદર જોવા જઈએ આપણે ત્યાં ચૈત્રી નવરાત્રિ છે અને આ જ નવરાત્રિ દરમિયાન છઠ્ઠા નોરતામાં મા ભગવતી કાત્યાયનીના નૈવેદ્યની આપણે વાત કરવી છે. ઘણીવાર એવું થાય કોઈ ભગવતી જગદંબાને લાપસી, એકદમ તલપદા શબ્દમાં કહું તો લાપસી મા ભગવતીને ધરાવતા હોય છે. કોઈ માઈ ભક્ત મા ભગવતી જગદંબાને સુખડીનો પ્રસાદ કરી અને ભગવતી જગદંબાને ધરાવતા હોય છે. પણ કોઈ ભક્ત માલપુવાનો પ્રસાદ બનાવી અને પરાંબા મા ભગવતીને ધરાવતા હોય છે. પણ ખાસ કરીને દેવી ભાગવતના મત અનુસાર જો વાત કરવી હોય તો એવું ચોક્કસથી કહી શકાય ધ્રુવીબેન કે મા કાત્યાયનીને શહદ એટલે કે મધનું જો નૈવેદ્ય ધરાવવામાં આવે તો એનાથી મા ભગવતી પ્રસન્ન થતા હોય છે. માને મધ અતિ પ્રિય છે, આવી વાત દેવી ભાગવતમાં કરવામાં આવી છે. અને જે કોઈ સાધક મા ભગવતી પરાંબાને મધનું નૈવેદ્ય ધરાવે તો મા ભગવતી કાત્યાયની એના ઉપર રાજી થાય અને એના ઉપર અમૃતનો વરસાદ મા વરસાવતા હોય છે. તો તમામ ભક્તોએ ખાસ નોંધ લેવી કે જ્યારે છઠ્ઠું નોરતું મા ભગવતી પરાંબાનું આ અવસર આપણા આંગણે આવ્યો હોય તો માને નૈવેદ્યની અંદર મધનું નૈવેદ્ય ધરાવવું. પછી મંત્રની, સ્તુતિની અને સ્તોત્રની જ્યારે વાત થાય, દુહા અને છંદની જ્યારે વાત કરવી હોય ત્યારે એટલું ચોક્કસથી કહી શકાય ધ્રુવીબેન કે આપણે ત્યાં અનેક લોકો છે. કોઈએ મા ભગવતીને સ્તોત્ર દ્વારા રીઝવ્યા, કોઈએ મા ભગવતીને સ્તુતિ દ્વારા રીઝવ્યા, કોઈએ મા ભક્ત ભગવતીને શ્લોકો દ્વારા રીઝવ્યા અને કોઈએ મા ભગવતીને દુહા અને છંદ એટલે કે લોકબોલીથી મા ભગવતીને રીઝવ્યા. જો સ્તોત્રની વાત કરવામાં આવે ધ્રુવીબેન તો એટલું ચોક્કસ કહી શકાય કે આપણે ત્યાં ભગવતી જગદંબાને રીઝવવા માટે થઈ અને દુર્ગા સપ્તશતી કે જે અમોઘ પાઠ છે એનો જો બ્રાહ્મણને બોલાવી અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરાવવામાં આવે તો ચોક્કસથી મા કાત્યાયની રાજી થતા હોય છે. જો તમે આમ ન કરી શકો અને ઘરે જાતે કરવા માંગતા હો તો દેવી કવચ છે મા ભગવતી જગદંબાનું, પછી અર્ગલા સ્તોત્ર છે, રાત્રિ સૂક્ત છે, કુંજિકા સ્તોત્ર છે, શકરાદય સ્તુતિ છે. આવી રીતે જો તમે મા ભગવતી જગદંબાની સ્તુતિ કરો અને એના મંત્ર કરો, એના સ્તોત્ર કરો તો ચોક્કસથી પરાંબા ભગવતી જગદંબા રાજી થતા હોય છે. આવું કદાચ કંઈ ન આવડે, આવું કદાચ લાંબા લાંબા સ્તોત્ર તમે ન બોલી શકો તો મા ભગવતી જગદંબા એનો નવારણ મંત્ર એ આપણે ત્યાં ખૂબ સરળ અને સહજ છે કે જે દરેક વ્યક્તિ બોલી શકે. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચૈ. તો આ સહજ અને સરળ મંત્ર છે. કોઈ પણ ભક્ત ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચૈ જો આ મંત્રનો જપ કરશે તો ચોક્કસથી પરાંબા એના ઉપર પણ પ્રસન્ન થશે. અને કદાચ આવું કંઈ ન આવડે તો છેલ્લે તમે જય અંબે જય અંબે બોલશો ને તો પણ મા ભગવતી પરાંબા તમારા ઉપર રાજી થશે, પ્રસન્ન થશે. અમુક લોકો એવા પણ આપણે ત્યાં છે ધ્રુવીબેન કે જે દેવી પુત્રો કહેવાય છે. એ દેવી પુત્રોએ આજ મા ભગવતીને છંદો દ્વારા રાજી કર્યા, દુહા દ્વારા રાજી કર્યા. કેવી મા ભગવતી કે નવરાત નમેલી બની અલબેલી, ભાવ ભરેલી ભબકેલી, ગઢહર પર ખેલી કમર કચેલી, સંત સહેલી સાહેલી, બની ચંપક વેલી માન ભરેલી, ને સોળ સજીને શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી રે માડી, અસુર વિખંડી અવતારી. ચામુંડાને આવી રીતે રીઝવ્યા. ખોડલની વાત કરવી હોય તો ખોડલને અનેક કવિઓએ લાડ લડાવ્યા કે ખળજોર ખળાવણ ભેયલ સાવણ, શરણ ઉગારણ તું શક્તિ, હૈડે હરખાવણ અમૃત લાવણ ભાવ ઉપાવન તું ભગતી, મન રોગ મટાવણ શોક સમાવણ જોગ દીપાવન તું જબરી, કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ ખરી, મારી ખોડલ ચારણ દેવ ખરી. તો આવી રીતે મંત્ર સ્તુતિ શ્લોક કંઈ ન આવડે તો છેલ્લે જયંબા બોલજો, ચોક્કસ માં તમારું કલ્યાણ કરશે.
ચોક્કસ ચોક્કસ. પ્રશાંતજી, સમયના અભાવના કારણે કાર્યક્રમની અંદર રજા લેવાનો સમય થઈ રહ્યો છે, પરંતુ રજા લેતા પહેલા ખૂબ જ સુંદર ચર્ચામાં મા કાત્યાયની દેવીના પૂજન, તેના મહત્વ વિશે, તેની પાછળ જોડાયેલા કારણો, કથા અને તે દરેક દરેક મંત્રો વિશે આપ વાત કરીને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆત કાર્યક્રમમાં કાત્યાયની માત્ર હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, નવી ચર્ચા સાથે. મને આપશો રજા. નમસ્કાર.